ભગવાન કૃષ્ણ જ્યારે મથુરામાં ગયા ને, મથુરામાં ગયા, અક્રૂરજી એમને કંસના આમંત્રણથી મથુરા લઈ ગયા. એમની રહેવાની બહુ સરસ મજાની વ્યવસ્થા કંસના બંગલામાં થઈ હતી, મહેલની અંદર એમની વ્યવસ્થા હતી. પણ જેમણે આ કથા સાંભળી હશે એમને ખબર હશે કે ભગવાન કૃષ્ણ કંસના મહેલમાં નથી રહ્યા, પણ નગરની બહાર આવેલા એક ઉપવનમાં, એક બગીચાની અંદર એ રોકાયા છે. એ જ્યારે બગીચાની અંદર રોકાયા અને અક્રૂરજી એમને મળવા માટે ગયા, અક્રૂરજીએ પૂછ્યું કે કેમ અહીંયા રોકાણા, કેમ ત્યાં કંસે તો તમારા માટે કેટલી સરસ વ્યવસ્થા કરી હતી, કેમ ત્યાં ના રોકાણા ને અહીંયા આવ્યા? અને એ વખતે કૃષ્ણ એવું કહે છે કે મા દેવકી અને પિતા વસુદેવ બંને કારાવાસની અંદર છે. જો મારા માતા અને પિતા જેલની અંદર હોય તો મેલનું સુખ માણવાનો દીકરા તરીકે મને કોઈ અધિકાર નથી. જ્યાં સુધી મારા માતા પિતાને દુઃખમુક્ત ના કરી શકું ત્યાં સુધી હું આ આનંદ ના લઈ શકું. બસ આ જ સમજીએ, માતા પિતા દુખી થતા હશે તો બંગલો આનંદ નહીં આપે, નહીં આપે, નહીં આપે. આ સમજી રાખજો. મારે યુવાનોને પણ કહેવું છે, થોડો વડીલોને સમય આપજો. જેમ જેમ માણસની ઉંમર વધતી જાય ને, અહીંયા જેટલા વડીલો આ મંચ ઉપર બેઠા છે, આ લોકોને હવે એસીની બહુ જરૂર નથી. એને તમે બહુ મોટો બંગલો આપી દો, જરૂર નથી. જેમ માણસની ઉંમર વધતી જાય એમ એને હૂંફ અને પ્રેમની સૌથી વધારે ભૂખ લાગે. ઉંમર વધે ને એમ હૂંફ અને પ્રેમની ભૂખ લાગે. એને હૂંફ જોઈએ, એને પ્રેમ જોઈએ. એને જેટલો હૂંફ અને પ્રેમ મળે ને, આ વ્યક્તિઓ એટલી સરસ રીતે ખીલે, વૃદ્ધાવસ્થામાં ખીલે. જે પરિવારની અંદર વડીલોની વંદના ન થતી હોય, સમજી રાખજો, એ પરિવારમાં ક્યારેય આનંદ ના આવે. આપણે ભૂલી જઈએ છીએ ઘણી વખત, આ વડીલોએ આપણા માટે જે કંઈ પણ કર્યું છે એ આપણને યાદ રહેતું નથી. એક નાની એવી વાત દ્વારા મારે તમને સમજાવવું છે અને તમે બહુ સારી રીતે આ બાબત સમજી શકશો. એક ગામની બહાર આંબો હતો, કેરીનું ઝાડ, અને એક ગામનો નાનો છોકરો એ કેરીના ઝાડ પાસે રોજ રમવા માટે જાય. એ કેરીના ઝાડ નીચે રમે, સરસ મજાની કેરી આવી હોય, ભૂખ લાગે, ઝાડ ઉપર ચડીને કેરી ખાય, થાક લાગે, છાયામાં સૂઈ જાય. આંબાને પણ ગમતું, પેલો બાળક રમવા માટે આવે ને, કારણ કે જીવ છે, એને ગમતું.
અમુક સમય થયો, પેલો બાળક ત્યાં રમવા આવતો બંધ થઈ ગયો. આંબાને વિચાર આવ્યો કે આ છોકરો હવે રમવા કેમ નથી આવતો? રાહ જોવે પણ પેલો દેખાય નહીં. અમુક વર્ષ પછી એ અચાનક દેખાયો. આમ દૂરથી જોયો ને આંબાને મજા આવી ગઈ. પછી આંબાએ તરત કહ્યું, બેટા કેમ દેખાતો નહોતો, ક્યાં જતો રહ્યો તો બેટા? હું તો તારી રાહ જોતો હોય બેટા, તું ક્યાં જતો રહ્યો હતો? પેલો છોકરો કે હવે છે ને હું ભણવા બેઠો, તે શાળાએ ભણવા માટે જતો, એટલે મને થોડો સમય હોય તમારી પાસે આવવાનો, મારે કેટલું બધું કામ હોય, હોમવર્ક કરવાનું હોય, ટ્યુશનમાં જવાનું હોય, કેટલાય કોચિંગ ક્લાસમાં જવાનું હોય, તે હું નવરો હોય તમારી પાસે આવું. આંબો કે વાત તો બેટા તારી સાચી, તો પછી આજે કેમ આવ્યો? અને એ વખતે પેલો છોકરો એવું કહે છે એ કે હું છે ને બારમું ધોરણ પાસ થઈ ગયો, મારે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે, પણ ફી ભરવાના પૈસા નથી. અને મને જીવનમાં જ્યારે જ્યારે તકલીફો પડીને હું તમારી પાસે આવ્યો અને મારી તકલીફો દૂર થઈ ગઈ છે, એટલે મને વિચાર આવ્યો કે હું તમારી પાસે આવીને વાત કરું તો કદાચ મારી તકલીફ દૂર થાય. આંબાએ એવું કહ્યું, બેટા એક કામ કર, મારા ઉપર સરસ મજાની કેરી આવી છે, બધી જ કેરીઓ લઈ જા, ઉતારી લે, એ કેરીઓ બજારમાં જઈને વેચી નાખજે અને એમાંથી જે પૈસા આવે એ પૈસામાંથી તું તારા ભણવાનો ખર્ચ કાઢજે, જા તારી ફી ભરી દેજે. પેલા છોકરાએ આંબા ઉપરથી બધી કેરીઓ ઉતારી જતો રહ્યો. ફરી પાછો દેખાતો બંધ. કેટલાય વર્ષો ગયા, હવે એ યુવક બની ગયો, યુવા અવસ્થાની અંદર આવ્યો. આંબો એને ઓળખી ગયો. આંબાએ ફરી એ જ પ્રશ્ન કર્યો, બેટા કેમ દેખાતો બંધ થઈ ગયો તો? પેલો કે પછી તમે મને પૈસા આપ્યા ને એટલે હું કોલેજમાં ભણવા માટે ગયો, કોલેજમાં ભણ્યો, એક સરસ મજાની છોકરી પસંદ કરી, લગ્ન કર્યા, મારે ત્યાં સંતાનો થયા, હું મારા પરિવારના કામમાં પરોવાઈ ગયો, એટલે સમય નહોતો રહેતો. આંબાનો પાછો પ્રશ્ન, આજે કેમ આવ્યો? એ કે જ્યારે તકલીફ પડે ત્યારે તમે યાદ આવો છો. આંબો કે શું તકલીફ પડી? એ કે નોકરી મળી ગઈ, પગાર સારો છે, પણ માંડ માંડ ખાવા પીવાનું ઘરના ભાડાનું નીકળે છે. મને એવી ઈચ્છા થઈ કે મારું પોતાનું માલિકીનું મકાન હોય તો, અને એટલે હું તમારી પાસે આવ્યો. એ વખતે પેલો આંબો એવું કહે છે કે બેટા હવે તો મારામાં એટલી બધી કેરીઓ નથી આવતી કારણ કે મારી ઉંમર થઈ, પણ એક કામ કર બેટા, તારે તારું મકાન બનાવવું હોય ને તો મારી ડાળીઓ કાપી અને તું લઈ જા, મારે બધી ડાળીઓ કાપી લે, લઈ જા. પેલો છોકરો કે પણ ડાળીઓ કાપી લઈ તો તમે તો બુઠ્ઠા થઈ જશો. આંબો કે તારું ઘર બનતું હોય તો હું બુઠ્ઠો થવા તૈયાર છું, લઈ જા, જા બધી ડાળીઓ લઈ જા, તારું ઘર બનાવ. પેલો છોકરો બધી ડાળીઓ લઈ અને જતો રહ્યો.
વર્ષો થયા, ફરી પાછું કોઈ આવે નહીં. આંબો બિચારો રાહ જોતો હોય, આજ આવશે, કાલ આવશે. વર્ષો પસાર થઈ ગયા, ઠુઠ્ઠો આંબો એમનેમ રાહ જુએ છે અને એક દિવસ એક વૃદ્ધ ત્યાં આવ્યો. એ વૃદ્ધ આવ્યો, આંબાને હાથ ફેરવતો હતો. આંબાએ તરત જ વૃદ્ધને પૂછ્યું, ભાઈ તમે કોણ છો? અને એ વખતે વૃદ્ધે કહ્યું કે તમે મને ઓળખતા નથી, ભૂલી ગયા છો, પણ હું તમને કેવી રીતે ભૂલી શકું? આંબો કે પણ છો કોણ એ તો કે. અને એ વખતે વૃદ્ધે એવું કહે છે કે જ્યારે હું નાનો હતો ને ત્યારે તમારા છાયામાં રમવા માટે આવતો, તમારી કેરીઓ ખાતો, તમારા છાયામાં સૂઈ જતો. મોટો થયો, ફી ભરવા માટેના પૈસા નહોતા, તમે તમારી કેરીઓ આપીને મારી ફીની વ્યવસ્થા કરી. મારે મકાન બનાવવું હતું, તમે તમારી ડાળીઓ કાપી નાખી, મારા મકાનની વ્યવસ્થા કરી. હું એ જ બાળક છું જે પહેલેથી તમારી પાસે આવતો. વૃદ્ધ એકદમ રાજી, પેલો આંબો એકદમ રાજી થયો વૃદ્ધને જોઈને. પણ પછી આંબો એવું કહે છે, પણ બેટા હવે તને આપવા માટે મારી પાસે કાંઈ જ નથી. અને એ વખતે પેલો વૃદ્ધ એવું કહે છે કે આજે કશું જ માંગવા નથી આવ્યો, આજે માત્ર ને માત્ર તમને ભેટવા આવ્યો છું, કારણ કે વૃદ્ધાવસ્થામાં મને સમજાય છે કે તમારી સ્થિતિ કેવી હશે. બસ તમને ભેટવું છે અને તમારા આભાર માનવો છે, આટલું જ કરવું છે. એ વૃદ્ધ માણસ આંબાને ભેટ્યો અને એ જ સાથે આંબામાં નવા પાન આવવાની શરૂઆત થઈ. આ સાવ સામાન્ય વાર્તા છે, પણ ઘણું બધું કહી જાય છે. આ આંબો એટલે બીજું કોઈ નહીં, આપણા પરિવારના વડીલો. એના ખોળામાં ઉછર્યા, એના ખોળામાં મોટા થયા, એના ખોળામાં પેશાબ કર્યો, સંડાસ કર્યું, બધું જ સાફ કર્યું, બહુ સરસ રીતે આપણને મોટા કર્યા. જરૂર પડી આપણા માટે એમણે પોતાની નાની મોટી વસ્તુઓ વેચી નાખી. અરે સાહેબ, આપણને વિદેશમાં સ્થાયી કરવા માટે અને ફી ભરવા માટે જમીનના ટુકડાઓય વેચી નાખ્યા. એમને પોતાનું બધું જે કંઈ પણ ડાળીઓ હતી એ કાપી નાખી અને આપણને સરસ રીતે આગળ લઈ ગયા. આપણી સૌની ફરજ છે કે એ વડીલોને હવે સાચવીએ, એના પ્રત્યેનું ઋણ આપણે અદા કરીએ.